ઉત્પત્તિ પ્રકરણ. શ્રી વશિષ્ઠજી કહે કે શ્રી રામ, તે બંને દેવીઓએ પ્રવેશ કરતા રાજા પદ્મના ભવનનો અંદરનો ભાગ ઉજ્જવળ શોભાથી જળજળી ઉઠ્યો. જાણે ત્યાં બે ચંદ્રમા ઉદિત થઈ ગયા. તેમાં મંદાર પુષ્પોનો સ્પર્શ કરી આવેલ શીતલ મન સુગંધ વાયુ પ્રસરવા લાગ્યો. તે દેવીઓના પ્રભાવથી રાજા સિવાય અન્ય સ્ત્રી પુરુષો નિંદ્રાધીન થઈ ગયા, પરંતુ ચંદ્રના કિરણો જેવા તે બંનેના શરીરની પ્રભાના તેજથી આહલાદિત થઈ રાજા પદ્મની નિંદ્રા તૂટી ગઈ. જાણે તેના પર અમૃત છાંટી દેવામાં આવ્યું હોય. ઉઠતા જ તેણે બે સ્ત્રીઓને જોઈ, જે બે આસનો ઉપર બેઠી હતી. તેમને જોઈને એવું લાગતું હતું કે જાણે મેરુ પર્વતના બે શિખર પર બે ચંદ્રમંડળ ઉદિત થઈ ગયા હોય. આ જોઈને રાજાને ભારે આશ્ચર્ય થયું. પછી ક્ષણભર મનમાં વિચાર કરી તે પોતાની શૈયાથી ઉઠી ગયો. એ પ્રમાણે જેમ ચક્ર ગદાધારી ભગવાન વિષ્ણુ શેષ શૈયામાંથી ઉઠે. ત્યાર પછી તેને સૂતી વખતે અસ્તવ્યસ્ત થયેલ પોતાના હાર માળા નીચેના વસ્ત્રને યથાસ્થાને કરી દીધા. પછી માથા પાસે મૂકેલ પુષ્પની ડાળીઓમાંથી ફૂલ તોડીને પોતાની અંજલિ ભરી લીધી અને જમીન પર પદ્માસન લગાવીને તે નમ્રતાપૂર્વક દેવીઓને કહેવા લાગ્યો કે હે દેવીઓ, તમે બંને જન્મ દુઃખમય જીવન અને ત્રિવિધ તાપરૂપી દોષનું શમન કરવા માટે ચાંદની જેવા તથા બાહ્ય આંતરિક અજ્ઞાનરૂપી અંધકારનો વિનાશ કરવા માટે સૂર્યપ્રભા જેવા છો. તમારી જય હો. આમ કહીને રાજાએ તે દેવીઓના ચરણો પર પુષ્પાંજલિ અર્પણ કરી. ત્યાર પછી દેવી સરસ્વતીએ લીલા અને રાજાનું જન્મ વૃત્તાંત વર્ણન કરવા માટે બાજુમાં સૂતેલા મંત્રીને પોતાના સંકલ્પથી જગાડ્યો. જાગ્યા પછી મંત્રીએ તે બંને દિવ્ય સ્ત્રીઓને જોઈ તેમને પ્રણામ કર્યા, તેમના ચરણોમાં પુષ્પ અંજલિ અર્પણ કરી વિનયપૂર્વક તે તેમની સામે ઊભો થઈ ગયો. ત્યારે દેવીએ રાજાને પૂછ્યું કે રાજન, તમે કોણ છો? કોના પુત્ર છો? અહીં ક્યારે પેદા થયા? આવો પ્રશ્ન સાંભળીને મંત્રીએ ઉત્તર આપવાનો આરંભ કરી દીધો. એ દેવીઓ, આ તમારા લોકોની જ કૃપા છે જે હું તમારી સમક્ષ બોલવા સમર્થ થઈ ચૂક્યો. તેથી હવે તમે મારા સ્વામીનું જન્મ વૃત્તાંત સાંભળો. પ્રાચીન કાળમાં એક કુંદરથ નામના રાજા થઈ ગયા. તેઓ ઈક્ષવાકુ વંશમાં ઉત્પન્ન થયા હતા. તેઓ પરમ સુંદરતા, તેમના નેત્ર કમળ જેવા સુંદરતા. તેમણે પોતાની ભુજાઓની છાયાથી સંપૂર્ણ ભૂમંડળને આચ્છાદિત કર્યું.
તે જ રાજાને ભદ્રરથ નામના પુત્ર ઉત્પન્ન થયા, જેમના મુખની કાંતિ ચંદ્રમા જેવી નિર્મળ હતી. તે ભદ્રરથના વિશ્વસ્થ, વિશ્વરથના બૃહદ્રથ, બૃહદ્રથના સિંધુરથ, સિંધુરથના શૈલરથ, શૈલરથના કામરથ, કામરથના મહારથ, મહારથના વિષ્ણુરથ અને વિષ્ણુરથના પુત્ર નભોરથ થયા. આ અમારા રાજા તે નભોરથના પુત્ર છે. આ પોતાના પિતાના મહાન પુણ્યના ફળ સ્વરૂપ ક્ષીર સાગરમાંથી ઉત્પન્ન થયેલ ચંદ્રમાની જેમ પ્રગટ થયા. જેમ પાર્વતીજીની ગુહની ઉત્પન્ન થઈ તે જ પ્રમાણે આ પોતાની માતા સુમિત્રાના ગર્ભથી બીજા સ્કંદ એટલે કે કાર્તિક સ્વામીની જેમ પેદા થઈ ગયા. આમની આકૃતિ પૂર્ણ ચંદ્રમા જેવી નિર્મળ. એમણે પોતાના અમૃત જેવા ગુણોથી જનતાને સારી રીતે સંતુષ્ટ કર્યા. તેઓ વિદુરથ નામે સારી રીતે પ્રખ્યાત થયા. જ્યારે એઓ 10 વર્ષના હતા ત્યારે તેમના પિતા આમને રાજ્યભાર સોંપી વનમાં ચાલ્યા ગયા. આ ત્યારથી ભૂમંડળના રાજ્યનું ધર્મપૂર્વક પાલન કરે. આજે પુણ્યનો ઉદય થતાં તમે બંને દેવીઓનું અહીં શુભ આગમન થયું. કેમ કે કઠોર તપ વગેરે અનેક કષ્ટો ઉઠાવતા પણ આપના દર્શન દુર્લભ છે. આ પ્રમાણે વિદુરથ નામના પ્રખ્યાત મહિપાલ આજે તમારા દર્શનરૂપી પ્રસાદથી પરમ પવિત્ર થઈ ગયા. આટલું કહીને જ્યારે મંત્રી ચૂપ થઈ ગયો તથા રાજા પૃથ્વી ઉપર પદ્માસન લગાવી હાથ જોડીને માથું નીચે કરી બેઠા, તે સમયે સરસ્વતી દેવીએ કહ્યું કે રાજન, તમે વિવેક દ્વારા પોતે જ પોતાના પૂર્વજન્મનું સ્મરણ કરો. આમ કહીને તેમના મસ્તક પર પોતાનો હાથ ફેરવો. દેવી સરસ્વતીના કર સ્પર્શથી રાજા પદ્મ એટલે કે વિદુરથનો હૃદયનો અંધકાર અને માયા બધું નષ્ટ થઈ ગયું. તેમનું હૃદય અત્યંત વિકસિત થઈ ગયું. તેમણે પોતાના પૂર્વજન્મનું વૃત્તાંત આ પ્રમાણે યાદ આવી ગયું, જે રીતે તે જાણે તેમના અંતઃકરણમાં સ્ફુરિત થતું હોય એમ સ્થિત હતું. પછી લીલાના કર્તવ્યની સાથે સાથે શરીર અને એક છત્ર રાજનો ત્યાગ, સરસ્વતીનું વૃત્તાંત, લીલાની વિશેષ ઉત્પત્તિ અને આત્મકથાને જાણીને રાજા સમુદ્રમાં ડૂબકી મારતો હોય એમ વિસ્મયમાં પડી ગયો. તે મનમાં કહેવા લાગ્યો, ખેદ છે, સંપૂર્ણ સંસારમાં જે માયા વ્યાપ છે, અત્યારે દેવીઓની કૃપાથી મને આનું પૂર્ણ જ્ઞાન થઈ ગયું. રાજાએ પૂછ્યું કે દેવીઓ, મને જે મારા અનેક કાર્યોનું પિતામહ, મારું બચપણ, યુવાની, મિત્ર, બંધુ બાંધવોનું સ્મરણ થઈ ગયું, આનું શું કારણ?
સરસ્વતીએ કહ્યું કે રાજન, મૃત્યુરૂપી મહામોહ મૂર્છા પછી તે જ મુહૂર્તમાં ગિરિગ્રામ નિવાસી તે બ્રાહ્મણના ઘરની અંદર આકાશમાં સ્થિત ઘરના મધ્ય ભાગમાં જે મંડપ છે તેમાં તમારો આ જન્મ વગેરે દૃશ્ય પ્રપંચ આભાસિત થઈ રહ્યો. ત્યાં જ નિર્મળ આકાશની જેમ તમારા સ્વચ્છ ચિત્તમાં આ વિસ્તૃત વ્યવહાર ભ્રમ સ્ફુરિત થયો. આ મારો જન્મ થયો. ઈક્ષ્વાકુ વંશ મારું કુળ છે. પૂર્વકાળમાં આ મારા પિતામહ વગેરે હતા. હું પેદા થયો. જ્યારે હું 10 વર્ષનો બાળક હતો ત્યારે મારા પિતા આ રાજ્ય પર મારો અભિષેક કરી સ્વયં સંન્યાસ થઈ વનમાં ચાલ્યા ગયા. ત્યાર પછી મેં દિગ્વિજય કરી પોતાના રાજ્યને શત્રુહીન કર્યું. આ મંત્રીઓ અને પૂર્વવાસીઓની સાથે પૃથ્વીનું પાલન કરતો રહ્યો. યજ્ઞ કર્મોનું અનુષ્ઠાન, ધર્મપૂર્વક પ્રજાપાલન કરતા મારા આયુષ્યના 70 વર્ષ વ્યતીત થઈ ચૂક્યા. આ વખતે શત્રુ સેનાએ જે મારા પર આક્રમણ કર્યું તેની સાથે મારું ભયંકર યુદ્ધ થયું. યુદ્ધ કરીને હું મારા ઘરે પાછો આવ્યો. અહીં પૂર્વવત સ્થિત છું. આ બંને દેવીઓ મારા ઘરે પધારી. હું તેમનું પૂજન કરી રહ્યો. કેમ કે પૂજન કરવાથી દેવતા મનોકામના પૂરી કરે. જેમ સૂર્યની પ્રભા પીડાયેલા કમલને ખીલવી દે, એ જ પ્રમાણે આ બંનેમાંથી આ એક દેવીએ મને અહીં એવું જ્ઞાન પ્રદાન કર્યું જે પૂર્વજન્મની સ્મૃતિને જગાડનારું છે. હવે હું કૃતકૃત્ય થઈ ગયો. મારા બધા સંશય દૂર થઈ ગયા. હું શાંતિને પ્રાપ્ત થઈશ, પરમ નિર્વાણને પ્રાપ્ત થઈશ. આ પ્રમાણે તમારી ભ્રાંતિ જે અનેક સંશયોવાળી, નાના પ્રકારના આચાર વિચારથી સંપન્ન, પરલોકમાં ગમન કરનારી છે, તે વિસ્તૃત થઈ ગઈ. પેલા જે મુહૂર્તમાં તમે મૃત્યુ પામ્યા તે સમયે આ પ્રતિભા આપમેળે તમારા હૃદયમાં આવિર્ભૂત થઈ હતી. જેમ નદીનો પ્રવાહ ઉઠેલા એક વમળને ત્યાગી તુરંત બીજું ધારણ કરે, એ જ પ્રમાણે ચિત્ત પ્રવાહ પણ એક કલ્પના સૃષ્ટિનો ત્યાગ કરી બીજી કલ્પના સૃષ્ટિ કરતો રહે. જેમ લહેર ક્યારેય બીજી લહેરથી જોડાઈને અને ક્યારેક અલગ જ પ્રવૃત્ત થાય, તે જ પ્રમાણે આ સૃષ્ટિ પણ ક્યારેક બીજીથી સંબંધિત અને ક્યારેક સ્વતંત્ર વધતી રહે. તે મૃત્યુ ક્ષણમાં ચિદભાનુ સ્વરૂપ તમારી પ્રતિભામાં પ્રતિભાસિત અસત સ્વરૂપ આ જગત જાળ એ રીતે ઉપસ્થિત થઈ, જેમ સપનાના એક જ મુહૂર્તમાં સેંકડો વર્ષનો ભ્રમ થાય. વાસ્તવમાં તો ન તમે કદી ઉત્પન્ન થયા, ન કદી તમારું મૃત્યુ થયું. તમે તો વિશુદ્ધ વિજ્ઞાન સ્વરૂપ છો અને પોતાના શાંત આત્મામાં સ્થિત છો.
આ સંપૂર્ણ પ્રપંચ તમને દસ્ય જેવું પ્રતીત થઈ રહ્યું. ખરેખર તમે કશું જોઈ રહ્યા નથી, બલકે નિર્મળ મહામણી અને તેજસ્વી સૂર્યની જેમ તમે પોતાના આત્મામાં પોતાની મેળે નિત્ય સર્વાત્મા ભાવે પ્રકાશી રહ્યા. ખરેખર ન આ પૃથ્વી સત છે, ન પ્રત્યક્ષ દેખાતો આ વિદુર દેહ પણ સત્ય છે અને ન આ પર્વત, ગ્રામ, તમારા શત્રુ મિત્ર, અમે લોકો પણ સત છીએ. ઓમ શ્રી યોગ વશિષ્ઠાય નમઃ.